નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ ગુજરાત ભાજપમાં ચાલી રહેલા આંતરિક વિખવાદથી. વડોદરા ભાજપમાં જૂથવાદને લઈ વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. તેમણે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી છે. તેમના સોશિયલ મીડિયાના એક્સ હેન્ડલ Facebook પર તેમણે જણાવ્યું કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. રંજનબેને ઉમેદવારી પાછી ખેંચી એની પાછળ જ જ્યોતિબેન પંડ્યા અને કેતન ઇનામદારનું પ્રેશર કામ કરી ગયાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જ્યારે સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. વડોદરા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે ત્રીજી વખત રંજનબેન ભટ્ટનું નામ જ્યારથી જાહેર થયું ત્યારથી વડોદરા શહેર જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. ભાજપના ઉમેદવાર સામે ભાજપના જ રાષ્ટ્રીય મહિલા મોરચાના ભૂતપૂર્વ ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ ભ્રષ્ટાચારના આક્ષેપો મૂકી રંજનબેનને કરવામાં આવેલા રિપીટ અંગે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારબાદ વડોદરા લોકસભા બેઠક ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. ત્રણ દિવસ પહેલા શહેરના હરણી રોડ પર સંગમ ચાર રસ્તા પાસે આવેલી વિવિધ સોસાયટીઓમાં વડોદરા લોકસભા બેઠકના ભાજપાના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લાગ્યા હતા. જોકે પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ બેનરો લગાવનાર કોંગ્રેસના કાર્યકરો હરીશ ઉર્ફે હરિઓડ, ધ્રુવિત વસાવા સહિત ત્રણની ચૂંટણી આચારસંહિતાના ભંગ હેઠળ કાર્યવાહી કરી હતી અને તેમની પૂછપરછ હાથ ધરી હતી. સંગમ સોસાયટી પાસે લાગેલા બેનરમાં લખ્યું હતું કે સત્તાના નશામાં ચૂર ભાજપા શું કોઈને પણ ઠોકી બેસાડશે? વડોદરાની જનતા નિસહાય, કેમ કે જનતા મોદી પ્રિય. જ્યારે શ્રી વલ્લભ પાર્ક સોસાયટી પાસે એક બેનર લગાવ્યું હતું જેમાં લખ્યું હતું કે વડોદરાનો વિકાસ ક્યાં ગયો, કોના ઘરમાં કે ગજવામાં, જનતા માંગે છે તપાસ. તો ઝવેરનગર સોસાયટી પાસે લાગેલા એક બેનરમાં મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં જેવા વિવિધ લખાણોવાળા બેનરો લાગ્યા હતા. લોકસભાની ચૂંટણીઓ જાહેર થઈ છે. ભાજપ દ્વારા વડોદરા લોકસભા બેઠક પર સાંસદ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરવામાં આવતા શહેર ભાજપના કેટલાક હોદ્દેદારો ભારે નારાજ થયા છે. જેમ વડોદરા લોકસભા બેઠક માટે પ્રમુખ દાવેદાર મનાઈ રહ્યા હતા તેવા પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિ પંડ્યાએ ટિકિટ ન મળતા તેમણે પાર્ટીની પરવા કર્યા વગર જાહેરમાં આવી પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે સાંસદ રંજનબેન ભટ્ટ સામે ભ્રષ્ટાચારના આરોપો મૂકી ભૂકંપ સર્જ્યો હતો. જોકે ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને તાત્કાલિક અસરથી ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ તેમને સસ્પેન્ડ કરી દેવાથી ભાજપમાં નારાજગી ઓછી થઈ નહોતી. અનેક હોદ્દેદારો દ્વારા પણ આંતરિક નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. કેટલાક હોદ્દેદારો દ્વારા પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાના હોદ્દેદારોને ટેલિફોન કરીને નારાજગી વ્યક્ત કરાઈ હતી. અને દરમિયાનમાં રંજનબેન ભટ્ટે શનિવારે સવારે સોશિયલ મીડિયામાં પોતાના એક પોસ્ટમાં લખ્યું અને કહ્યું કે હું રંજન ધનંજય ભટ્ટ વડોદરાની લોકસભા બેઠક ઉપરથી ઉમેદવારી કરવા માટે ઉમેદવારી નહીં કરી શકું, કારણ કે અંગત કારણોસર તેમણે ઉમેદવારી પાછી ખેંચું છું તેવું એમણે જાહેર કર્યું. સાથે સાથે સાબરકાંઠાના ભાજપના ભીખાજી ઠાકોર, જેમનું નામ જાહેર કરવામાં છે, તેમણે પણ પોતાના સોશિયલ મીડિયા પર આ પ્રકારની પોસ્ટ લખી અને જાણ કરી દીધી છે. અને એવું કહેવામાં આવ્યું છે કે બંને ઉમેદવારોએ પ્રદેશ નેતૃત્વ અને હાઈકમાન્ડને પણ આ બાબતે ફોન કરીને જાણ કરી દીધી છે.
અવધૂતને માનવાવાળી છું અને મને એમ થયું કે.
તો જે રીતે રંજનબેન ભટ્ટે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને પોતે અનિચ્છા દર્શાવી હતી ઉમેદવારી માટેની અને અંગત કારણોસર પોતાનું ઉમેદવારી પાછી ઉમેદવાર તરીકે નામ જાહેર કર્યું છે અને ભાજપનો આભાર માન્યો હતો અને સાથે સાથે એમ પણ કહ્યું હતું કે અંગત કારણોસર આ ચૂંટણી નહીં લડી શકું. અને બીજી બાજુ સાબરકાંઠાના ભીખાજી ઠાકોરે પણ આ પ્રકારની પોસ્ટ નાખીને જે પ્રકારે ભાજપમાં ભૂકંપ સર્જ્યો છે, ભાજપમાં ક્યાંક ને ક્યાંક અંદરની નારાજગી ધીમે ધીમે બહાર આવી રહી છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હજી બીજા બે થી ત્રણ સાંસદોના જે નામ જાહેર થયા છે તેઓ પોતાની ઉમેદવારી પાછી ખેંચે તેવી સંભાવના છે. તો જે રીતે રંજનબેન ભટ્ટે અને ભીખાજી ઠાકોરે બંને જણાએ ઉમેદવારી કરવાની અનિચ્છા દર્શાવી છે, અંગત કારણોસર પોતે ઉમેદવારી પાછી ખેંચી રહ્યા હોવાનું જાણ કરી છે. સોશિયલ મીડિયા પર આ પ્રકારનો મેસેજ એમણે પોસ્ટ કર્યો છે અને જે પ્રકારે બંને ઉમેદવારોએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દેતા ભાજપના પ્રદેશ નેતૃત્વમાં ભારે ભાગદોડ મચી ગઈ છે અને સાથે સાથે આ બંને નેતાઓને મનાવવાના પ્રયાસો પણ ચાલી રહ્યા છે. બીજી બાજુ એવું પણ કહેવાય રહ્યું છે કે હજી બીજા કેટલાક ધારા બીજા ઉમેદવારો જે છે, સાંસદો, તેઓ ક્યાંક ને ક્યાંક પોતે પાછું ખેંચ પોતાનું નામ પાછા ખેંચે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જે જે પ્રકારે ભાજપમાં ક્યાંક ને ક્યાંક ભડકો થયો હોય એવું લાગી રહ્યું છે, શું છે વિગતો આની બાબત વધુ?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે આપને પણ ખબર છે કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે જ્યારથી વડોદરામાં રંજનબેન ભટ્ટનું નામ જ્યારથી રિપીટ કરવામાં આવ્યું છે ત્યારથી વડોદરામાં ક્યાંક ને ક્યાંક આંતરિક જે ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિખવાદ જે હતો તે ફૂલ્યો ફાલ્યો હતો અને તેનું જ આ એક પરિણામ છે કે કહી શકાય કે ત્યાં વડોદરાની અંદર જે બેનરો, જે આપને ખબર છે કે બેનરો થોડા સમય પહેલા લાગ્યા હતા કે મોદી તુજસે બેર નહીં, રંજનબેન તેરી ખેર નહીં, એટલે કે આ રીતના જે બેનરો ક્યાંક ને ક્યાંક જે જે કહી શકાય કે જે લાગ્યા હતા વડોદરાની અંદર સમસ્ત જગ્યાએ. અને ત્યારબાદ જો જોવા જઈએ તો જોકે જે બેનર ત્યાં હટાવી દેવામાં આવ્યા હતા, જે લોકોએ જે બેનર જેને લગાવ્યા હતા તે હરિઓડ નામના વ્યક્તિની જે છે તે અટકાયત પણ કરી દેવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ આપને પણ ખબર છે કે જ્યોતિ પંડ્યા જ્યોતિ પંડ્યા કે જે ભારતીય જનતા પાર્ટીના જ હતા વડોદરા જિલ્લાના, તેમના દ્વારા તેમના ઉપર રંજનબેન ઉપર કેટલાક આરોપો જે છે તે લગાવવામાં આવ્યા અને ત્યારબાદ જોકે તેમને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા હતા.
હમ હમ
અને ત્યારબાદ ફરીથી ત્યારબાદ પછી આપને પણ ખબર છે કે કેતન ઇનામદારનું જે રાજીનામું આપવાનું જે નાટક હતું તે આવ્યું અને આ સમગ્ર જે પ્રક્રિયા જે ક્યાંક ને ક્યાંક થઈ તે આની પાછળ ક્યાંક ને ક્યાંક રંજનબેન ભટ્ટે જે કહી શકાય કે પોતાનું રાજી પોતાનું જે કહી શકાય કે ઉમેદવારી પત્ર તેઓ હવે ભરવા માંગતા નથી અને પોતે ઉમેદ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડવા માંગતા નથી તેવું તેઓ જણાવી રહ્યા છે.
હમ
ત્યારે ચોક્કસથી હવે આની અંદર ક્યાંક ને ક્યાંક કેતન ઇનામદારે જે રાજીનામાઓ આપવાનું જે નાટક કર્યું હતું તે આની અંદર ક્યાંક ને ક્યાંક મુખ્ય કારણ હોય.
હમ હમ
સાથે સાથે જે જે આંતરિક જે ભારતીય જનતા પાર્ટીનો જે વિખવાદ ચાલી રહ્યો હતો તે આની અંદર ક્યાંક કારણભૂત હોય તેવું દેખાઈ રહ્યું છે.
હમ હમ જતીન જતીન તમને રોકવા માંગુ જતીન તમને રોકવા માંગુ કે જતીન તમને રોકવા માંગુ તમને રોકવા માંગુ જતીન જતીન તમને રોકવા માંગુ
પરંતુ સાબરકાંઠામાં જે રીતે ભીખાજી ઠાકોરે એકદમથી જે રીતે જે મેસેજ કરીને એક્સના માધ્યમથી જણાવ્યું કે તેઓ પણ હવે પોતે પોતાના અંગત કારણોસર તેઓ પણ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડવા નથી માંગતા, તે એક કહી શકાય કે રહસ્યમય જે છે તે લાગી રહ્યું છે. કેમ કે તેઓ પહેલા લડવા માટે સક્ષમ હતા, તેઓ જાતે જ કહી ચૂક્યા હતા કે હું આ આજે સાબરકાંઠાની સીટ છે ત્યાંથી અમે પાંચ લાખ મતોથી પણ વધુ જંગી લીડથી આ સીટ જે છે તે જીતીને બતાવશું.
જતીન તમને રોકવા માંગીશ જતીન તમને રોકવા માંગીશ
અને એકદમથી આ પ્રકારે જ્યારે તેમના દ્વારા જે પોતાના એક્સ માધ્યમ એક્સના માધ્યમથી તેમને જણાવ્યું કે તેઓ હવે લડવા માંગતા નથી.
જતીન તમને રોકવા માંગીશ એક મિનિટ જતીન જતીન મારો સવાલ એ છે જતીન મારો સવાલ એ છે
સાથે એ પણ છે કે હજુ પણ જે મિતેશ પટેલ હતા, મિતેશ પટેલ પણ દિલ્હી હતા અને તેમના પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું જે ત્યાંનું કોઈ વાતાવરણ હોય તેવું અત્યારે સૂત્રોના માધ્યમથી આણંદની સીટ ઉપર પણ લાગી રહ્યું છે.
જતીન મારો સવાલ એ છે જતીન મારો સવાલ એ છે જતીન મારો સવાલ એ છે તમને જતીન મારો સવાલ એ છે
વલસાડની સીટ ઉપર ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો માહોલ જે છે તે ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદનો સૂત્રોના માધ્યમથી જે છે તે દેખાઈ રહ્યો છે. તો બનાસકાંઠામાં પણ ક્યાંક સીટ બદલાય તેવી શક્યતાઓ જે છે તે અત્યારે માહોલની પરિસ્થિતિને જોતા દેખાઈ રહી છે.
જતીન મારો સવાલ એ છે જતીન મારો સવાલ મારો અવાજ આવે છે જતીન જતીન મારો અવાજ આવે છે તમને?
જી જી
જતીન મારો સવાલ એ છે કે રંજન રંજનબેન ભટ્ટે જે પોતાનું ઉમેદવારી કરી શકે એમ નથી અંગત કારણોસર ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાજપ વડોદરા ભાજપમાં જે પ્રકારનો અસંતોષ ફેલાયો છે, ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કેતન ઇનામદારે જે રાજીનામું આપ્યું હતું, કેતન ઇનામદારની બે મોઢાની વાત આપણે સાંભળી છે કે તેમણે એવું કહ્યું હતું કે હું રંજનબેન ભટ્ટને સમર્થન કરું છું, સાવલી બેઠકનો ધારાસભ્ય છું અને મારા મત વિસ્તારમાંથી તેમને સૌથી વધુ માર્જિનથી માર્જિનથી મત મળે એવા એવા પ્રયત્નો મારા રહેશે એવી એમણે ખાતરી આપી હતી.
જી ખૂબ ઓછો આવે છે.
પરંતુ જે રીતે સી આર પાટીલે પ્રદેશ પ્રમુખે તાત્કાલિક મારતે ઘોડે તેમને ahmedabad બોલાવ્યા અને તેમની સાથે ગાંધીનગર કમલમમાં બેઠક કરી અને સાંજ પડે તેમણે પોતાનું રાજીનામું પાછું ખેંચ્યું હોવાની વાત કરી, તો આ સંજોગોમાં પ્રેશર ટેકનિક જે છે ભાજપના નેતાઓમાં વડોદરામાં ક્યાંક ને ક્યાંક ભારે અસંતોષ છે અને તેને કારણે ભાજપને આ બેઠક ઉપર જીતમાં જીતવાનું મુશ્કેલ બની જાય એવી સ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગી રહ્યું છે ક્યાંક.
જો ચોક્કસથી અત્યાર સુધી જો જોઈએ તો ચોક્કસથી અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની આ સીટ ક્યાંક કાઠી પડે તેવું લાગી રહ્યું હતું, કેમ કે રંજનબેન ભટ્ટને જ્યાંથી જે રિપીટ કરવામાં આવ્યા હતા, જોકે પહેલા જ્યારે નામો ડિક્લેર નહોતા કરવામાં આવ્યા ત્યારથી સ્પષ્ટપણે એવું મનાઈ રહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાંથી રંજનબેન ભટ્ટને જે છે તે ટિકિટ આ વખતે નહીં આપવામાં આવે, કેમ કે આપને પણ ખબર છે કે અગાઉ જે રીતે જે જે એક તેમના પાડોશીની જે એક છોકરો હતો તેની અટકાયત જે પોલીસ દ્વારા કરવામાં આવી હતી હિટ એન્ડ રનના કેસની અંદર, અને તેઓ પોલીસ સ્ટેશન જઈ અને તેમના તેમને છોડાવી આવ્યા હતા.
હમ
ત્યારથી તે જ્યાં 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 નામો પડવાની જે બહાર વાત હતી ત્યારથી લઈ અને જે વાતો ચાલી રહી હતી કે ક્યાંક ને ક્યાંક હવે આ વખતે ભારતીય જનતા પાર્ટી જે છે તે રંજનબેનને ટિકિટ નહીં આપે, પરંતુ ફરીથી તેમને રિપીટ કરાતા ભાજપમાં જ ક્યાંક ને ક્યાંક આંતરિક જે વિખવાદ જે હતો તે ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યો હતો.
હમ હમ
રહી વાત કેતન ઇનામદારે એ પણ જણાવ્યું હતું કે તેઓ રંજનબેનના ભટ્ટમાં સમર્થનમાં પૂરેપૂરા સમર્થનમાં છે અને તેઓ તેમને જીતાડવા માટે ચોક્કસથી પૂરતા પ્રયત્નો કરશે, પરંતુ આ રાજકારણ છે અને રાજકારણમાં હાથીના દાંત જેવું પરિસ્થિતિ હોય છે, ચાવવાના દાંત અલગ હોય છે અને બતાવવાના દાંત અલગ હોય છે, એટલે કે કોઈની વાત ઉપર માનવું એ ખૂબ અઘરું છે અહીંયા પણ.
હમ હમ
અને અને આમ પણ જે જે રીતે જે અંદર આંતરિક વિખવાદ જે ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યો હતો તેને લઈને પણ પહેલાથી જ એવું લાગી રહ્યું હતું કે કદાચ રંજનબેનની ટિકિટ કપાય, પરંતુ જોકે ટિકિટ તેમને આપવામાં આવી હતી, પરંતુ આંતરિક વિખવાદ ત્યારબાદ જે વધ્યા કે જે બેનરો લાગ્યા કે રંજનબેન મોદી તુજસે બેન નહીં, રંજનબેન તેરી ખેર નહીં, આ પ્રકારના બેનરો ઠેર ઠેર જગ્યાએ લાગ્યા હતા, એક બે જગ્યાએ નહોતા લાગ્યા.
હમ હમ હમ
અને એ બેનરો લાગ્યા બાદ જો કે પોલીસે તમામ બેનરો હટાવડાવી દીધા હતા, પરંતુ જે રોષ હતો તે રોષ ચોક્કસથી દેખાઈ આવ્યો હતો કે કાર્યકર્તાઓમાં ક્યાંક ને ક્યાંક આ બાબતે થઈને રોષ ચોક્કસથી ફેલાઈ રહ્યો છે અને રોષ ચોક્કસપણે દેખાઈ પણ રહ્યો હતો.
હમ હમ હમ
આંતરિક જે લોકો જે છે તે પણ વાત કરી રહ્યા હતા કે કાર્યકર્તાઓ પણ અંદર અંદર વાત કરી રહ્યા હતા કે જે રંજનબેન છે તેમને ટિકિટ નહોતી મળવી જોઈએ હતી, તેમના જગ્યાએ બીજા કોઈને ટિકિટ આપવા આપવી જોઈતી હતી.
હમ હમ હમ
અને એ જ ક્યાંક ને ક્યાંક વાતો જે છે તે કદાચ કમલમ સુધી પહોંચી હોય, દિલ્હી સુધી પહોંચી હોય અને ત્યારબાદ કદાચ તેમના આ આ જે પગલું જે છે તે તેમને આ સૂચના આપવામાં આવી હોય તેવું કદાચ લાગી રહ્યું છે.
હમ હમ જતીન જતીન એવું પણ જતીન જતીન
જી,
જતીન, સવાલ એ પણ થાય છે અને સૂત્રો પાસેથી એવા પણ અહેવાલો સાંપડી રહ્યા છે કે રંજનબેન ભટ્ટે સોશિયલ મીડિયા પોસ્ટ કરી અને એમાં લખ્યું કે અંગત કારણોસર ચૂંટણી લડી શકું એમ નથી, પરંતુ ક્યાંક જે પ્રકારનો વિરોધનો સૂર ઊભો થયો છે ભાજપના પ્રદેશ નેતૃત્વને અને હાઈકમાન્ડને પણ ક્યાંક એવું લાગ્યું હોય કે આને કારણે ભારે નુકસાન થશે ભાજપને, અને જે પ્રકારની વાતો ચાલતી હતી અને જે પ્રકારનો માહોલ સર્જાયો હતો તેને કારણે ક્યાંક ને ક્યાંક હાઈકમાન્ડ તરફથી આદેશ આવ્યો. જેમ આપણે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પણ જોયું હતું કે જે રીતે નીતિન પટેલ, વિજય રૂપાણી જે દિગ્ગજ નેતાઓ હતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, એ લોકોએ અગાઉ પત્ર લખીને ચૂંટણી નહીં લડવા માટેની પોતાની જે ચૂંટણી નથી લડી, નહીં લડી અમે, એવી એવો વ્યક્ત એવો વાત કરતો પત્ર પણ પાઠવ્યો હતો. અને આ જ પ્રકારની વાત હોય અને જે પ્રકારે પોતાના અંગત કારણોસર કરીને ભાજપ હાઈકમાન્ડ અને પ્રદેશ નેતૃત્વએ આ રંજનબેન ભટ્ટને કહ્યું હોય કે તમે આવી પોસ્ટ કરીને જાણ કરો અને પછી અમે નવા ઉમેદવાર જાહેર કરીશું, તો આ સંજોગોમાં આવી પરિસ્થિતિ ઊભી થઈ હોય એવું લાગી શકે છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને પણ ખબર છે, આપ આટલા વર્ષોથી મીડિયા સાથે જોડાયેલો છો ને રાજકારણમાં કે મીડિયા સાથે જોડાયેલ કોઈ પણ વ્યક્તિ હોય, સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય, તેને પણ જો પૂછશો તો એ પણ બતાવી દેશે કે આ પ્રકારનું જે જે સૂચના જે છે હાઈકમાન્ડથી સૂચના આપવામાં આવી હોય અને એટલા માટે જ આ પગલું જે છે ભરવામાં આવ્યું.
હમ
જોકે આપે કદાચ આમની બાઇટ આપે કદાચ સાંભળી હશે રંજનબેનની, કે રંજનબેને જ્યારે મીડિયા સમક્ષ જ્યારે બાઇટ આપી હતી ત્યારે તેમને જણાવ્યું હતું કે તેમને પક્ષ તરફથી કોઈ પણ પ્રકારની કે હાઈકમાન્ડથી કોઈ પણ પ્રકારનું તેમને આ પ્રકારે નામ પાછું ખેંચવાનું કહેવા માટે નથી આવા સૂચના આપવામાં નથી આવી, પરંતુ જે રીતે મારા પર પ્રત્યાઘાતો જે લાગ્યા છે તેને લઈ અને હું હવે આગામી સમયની જે ચૂંટણી છે તે લડવા જાતે જ લડવા માંગતી નથી.
હમ હમ હમ
ત્યારે ચોક્કસથી આની અંદર સ્પષ્ટપણે ક્યાંક ને ક્યાંક જેમને જે જે રીતે જણાવ્યું કે આની અંદર મારી ઉપર કોઈ ઉપરથી કોઈ સૂચના આપવામાં આવી, આ સવાલ તેમને પૂછવામાં આવ્યો જ નહોતો કે તમને હાઈકમાન્ડથી તમને સૂચના આપવામાં આવી છે નામ પાછું ખેંચવા માટે કે નહીં, ત્યારે એવો કોઈ સવાલ આવ્યો જ નહોતો.
હમ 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 હમ
જે છતાંય તેમને આને આ મુદ્દે ચોખવટ કરી છે અને એ જ ક્યાંક ને ક્યાંક બતાવી આવે છે કે તેમને અગાઉથી જે છે હાઈકમાન્ડથી સૂચના જે છે તે આપવામાં આવી છે અને અને એ પણ એટલા માટે કે ક્યાંક ને ક્યાંક આંતરિક જે વિરોધના સૂર જે રીતે જે દિવસે ને દિવસે સૂર ઉડી રહ્યા હતા અને ઉછળી રહ્યા હતા અને કાર્યકર્તાઓમાં ક્યાંક રોષ દેખાઈ રહ્યો હતો.
હમ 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 હમ
જો કાર્યકર્તાઓમાં રોષ હોય તો ચૂંટણી જીતવી તે ખૂબ જ મુશ્કેલ બની જતી બની જાય છે અને એવામાં ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓને રીઝવવા માટે થઈ અને રંજનબેનનું નામ જે છે તે પાછું ખેંચવા માટે હાઈકમાન્ડથી સૂચના આપવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
હમ જતીન, સવાલ એ થાય છે કે રંજનબેને ચલો અંગત કારણોસર અથવા તો હાઈકમાન્ડના આદેશને માન આપીને તેમણે આ પ્રકારની પોસ્ટ કરી હોય, ભીખાજી ઠાકોરમાં શું વિગતો બહાર આવી રહી છે? કારણ કે ભીખાજી ઠાકોરને નામ જાહેર કર્યું સાબરકાંઠા બેઠક લોકસભા બેઠક પરથી, અને જે રીતે કોંગ્રેસે પણ સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ડોક્ટર તુષાર ચૌધરી, આદિવાસી નેતા, આદિવાસીઓમાં મોટું નામ ધરાવતા કોંગ્રેસના નેતાને અત્યારે જે પ્રકારે તેઓ એક ધારાસભ્ય પણ છે સાબરકાંઠા લોકસભા મત વિસ્તારમાં આવતી વિધાનસભા મત વિસ્તારના, ત્યારે આ સંજોગોમાં તુષાર ચૌધરીના નામને લઈને હાઈકમાન્ડે એવું વિચારણા કરી હોય કે તુષાર ચૌધરીનું નામ છે, તુષાર ચૌધરીનું કામ પણ છે અને તુષાર ચૌધરી ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે, એમનો દબદબો પણ છે આદિવાસી પટ્ટા, કારણ કે સાબરકાંઠામાં આદિવાસી બેલ્ટ છે આખો પૂર્વ પટ્ટીનો, જે આપણે અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો કહેવામાં, અંબાજીથી આખો જે પટ્ટો છે આદિવાસીઓનો ત્યાં આગળ પણ તેમનું સારું એવું નામ છે. ત્યારે આ સંજોગોમાં ભાજપને ત્યાં નુકસાન થઈ શકે એવી તેવી સ્થિતિમાં ધ્યાનમાં રાખીને ભાજપ હાઈકમાન્ડે પણ વિચારણા કરી છે એવું સૂત્રો કહી રહ્યા છે કે ભાજપ હાઈકમાન્ડે સાબરકાંઠા બેઠકના ઉમેદવારનું બદલવાની વિચારણા કરી છે અને તે સંદર્ભમાં જ ભીખાજી ઠાકોરે આ પોસ્ટ કર્યું એવું લાગી રહ્યું છે. શું કહેવું છે તમારું?
જો ચોક્કસથી તમારી વાતને હું પૂરેપૂરું સમર્થન આપું છું કે આ પ્રકારની જ ક્યાંક પરિસ્થિતિ જે છે તે સાબરકાંઠામાં દેખાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક જે રીતે તુષાર ડોક્ટર તુષાર ચૌધરીને કોંગ્રેસમાંથી જ્યારે ટિકિટ આપવામાં આવી છે, તુષાર ચૌધરી લોક લોકોમાં જે છે તે લોકપ્રિય છે નેતા અને તેઓ તેમને લોકો જે છે તે ઓળખે છે, તેઓ ત્યાં વિસ્તારમાં ફરે છે અને એટલા માટે તેમને લોકો ઓળખે છે, લોકોના દિલમાં તેઓ વસેલા છે કે લોકો ઓળખે છે કે તુષાર ચૌધરી જે છે તે આટલા સમયથી સક્રિય નેતા છે અને આટલા સમયથી રાજકારણમાં જોડાયેલા છે, આટલા કામો જે છે તે તેમના દ્વારા જે છે તે કરવામાં આવેલા છે અને એટલા માટે થઈ અને બની શકે કે જે ભીખાજી ઠાકોર છે તેમની તેમને સૂચના આપવામાં આવી હતી કે તેમને સ્થાને હવે બીજા કોઈ નેતાને જે છે તે ઊભા રાખવામાં આવશે. અને આવું કદાચ જ્યાં સુધી હું માનું છું બનાસકાંઠામાં પણ આ પ્રકારનો પરિસ્થિતિ થાય તો કે આણંદમાં કે વલસાડમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ થાય તો કઈ નવાઈની વાત નથી.
ચોક્કસ જતીન, વલસાડની વાત નીકળી છે તો વલસાડમાં ધવલ પટેલને નવો ચહેરો છે, મૂળ વતની વલસાડના નથી અને વલસાડમાં રહેવાસી પણ નથી, તેઓ વર્ષોથી સુરતમાં રહે છે અને ધવલ પટેલનું નામ જાહેર કર્યું છે. ત્યારે આ સંજોગોમાં વલસાડ બેઠકમાં પણ ચેન્જ કરવાની વાતચીત ચાલી રહી છે, વિચારણા ચાલી રહી છે, કારણ કે જે પ્રકારે વલસાડ બેઠક પર અનંત પટેલનું નામ જાહેર કર્યું છે એ પણ એક કોંગ્રેસના ધારાસભ્ય છે વાંસદાના અને મોટું નામ છે આદિવાસી સમાજમાં, અને એ જે આખો દક્ષિણ ગુજરાતનો વલસાડનો આખો જે પટ્ટો છે આદિવાસી સમુદાયનો આદિવાસી બેલ્ટ છે ત્યાં આગળ પણ સારું એવું નામ છે. ત્યારે શું આ સંજોગોમાં આ કારણસર તેમનું નામ બદલવાના અથવા તો ઉમેદવાર બદલવાની ભાજપ હાઈકમાન્ડ અને પ્રદેશ નેતાગીરીએ વિચારણા કરી હોય એવું લાગી રહ્યું છે?
હજુ ચોક્કસથી અનંત પટેલ જે છે, અનંત પટેલ પણ ખૂબ જ લાંબા સમયથી રાજકારણમાં જોડાયેલા છે અને તેમને પણ તે આદિવાસી વિસ્તારમાં ખૂબ જ લોકચાહના તેઓ ધરાવે છે.
હમ
વલસાડ આદિવાસી વિસ્તાર છે અને ત્યાં તેમને જ્યારે કહી શકાય કે તેમને જ્યાં કોંગ્રેસમાંથી ટિકિટ જ્યારે ત્યાં આપવામાં આવી છે ત્યારે ચોક્કસથી હવે તેમની સામે જે જેટલું મોટું માથું હોય તેની સામે પણ એટલું જ મોટું માથું ઊભું રાખવું પડે અને એટલા માટે થઈ અને બની શકે કે કદાચ તેમને રિપીટ કર કદાચ જે છે તે તેમને જે ધવલ પટેલ છે તેમને કદાચ ત્યાંથી હટાવવામાં આવે તેમનું નામ અને તેમની સ્થાને કોઈ બીજા મોટા નેતાને કદાચ ત્યાં ટિકિટ આપવામાં આવે, કદાચ એવું પણ બની શકે.
હમ હમ
તો સાથે સાથે બનાસકાંઠા છે, બનાસકાંઠામાં પણ આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. બનાસકાંઠામાં ગેનીબેન છે, ગેનીબેન ખૂબ જ લોકપ્રિય નેતા છે, વર્ષોથી, આજથી નહીં વર્ષોથી તેઓ લોકપ્રિય નેતા છે, વર્ષોથી બનાસકાંઠામાં તેઓ જીતતા આવે છે અને આ વખતે જ્યારે તેમને લોકસભામાં ટિકિટ આપવામાં આવી છે ત્યારે અત્યારથી પણ તેઓ ખૂબ જ હમણાં થોડા સમય પહેલા જ એક ચર્ચામાં આવ્યા હતા કે પોતાની સાસરીમાં તેઓ એક સભાનું જે સભાને સંબોધન કરી રહ્યા હતા અને તે સભાના સંબોધન દરમિયાન તેમને ઘૂંઘટ હતો તે પોતાના માથે આખો ઓઢેલો હતો અને પોતાની સંસ્કૃતિનું ત્યાં ક્યાંક ને ક્યાંક છે તેમને પરિચય આપ્યો હતો અને આ એક આ વિષયને લઈને તેઓ ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા અને ખાસ કરીને આવા વિસ્તારની અંદર જ્યારે તેઓ આ રીતે જ્યારે ચર્ચામાં આવે એમની લોકચાહના જે છે તે વધતી જાય છે અને એટલા માટે થઈને ત્યાં પણ હવે કદાચ ઉમેદવાર જો બદલાય તો એમાં કંઈ નવાઈ નથી.
હમ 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 ચોક્કસ જતીન, સવાલ છેલ્લો સવાલ કરું તો જે રીતે ભાજપ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપે જે ટાર્ગેટ રાખ્યો છે કે દરેક બેઠક પાંચ લાખ કે તેથી વધુ માર્જિનથી જીતવાની, પરંતુ હાલમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કોંગ્રેસ સામે પક્ષે કોંગ્રેસ અને અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન છે. ચોવીસ બે બેઠકોનું વહેંચણી થઈ છે બંને પક્ષો વચ્ચે અને ઇન્ડી ગઠબંધનના નેજા હેઠળ ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસે પોતાના ચૌદ ઉમેદવાર જાહેર કર્યા છે, એમાં એક ઉમેદવારે નામ પાછું ખેંચી લીધું છે. બાકીના ઉમેદવારોના નામ ગમે તે ઘડીએ જાહેર થઈ શકે એમ છે, લગભગ હોળી પછી જાહેર થાય એવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે જે રીતે અત્યારે જેટલા નામ જાહેર થયા છે એમાં ક્યાંક ને ક્યાંક ભાજપને ભાજપ જે પ્રકારે આગળ વધી રહ્યું હતું, જે પ્રકારની રણનીતિ ઘડી હતી, પણ ક્યાંક પોતાની રણનીતિમાં કોંગ્રેસે આ વખતે જે માસ્ટર સ્ટ્રોક માર્યા છે અમુક બેઠકો માટે, તેના કારણે ભાજપે પોતાની રણનીતિ બદલીને ઉમેદવારો બદલવાની શરૂઆત કરી હોય એવું કહી શકાય ખરું?
જો ચોક્કસથી કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી પોતાનું માસ્ટર સ્ટ્રોક છે તેનો ઉપયોગ કર્યો છે અને જેવી જે સીટો તેમને લાગી કે આ સીટો ક્યાંક ને ક્યાંક આ સીટો પર આ ઉમેદવાર ઊભો રાખવો જોઈએ અને તે પ્રકારે તેમને જે પગલું લીધું છે તે ખરેખર વખાણવા લાયક છે.
હમ હમ
પરંતુ હવે તેઓ આગામી સમયમાં શું કેવા પ્રકારની ચૂંટણીનો પ્રચાર કરે છે, કેવી ચૂંટણીની પ્રક્રિયા તેમના દ્વારા હાથ ધરવામાં આવે છે તે જોવાનો વિષય છે.
હમ
સાથે વાત રહી જો ભાજપની, તો ચોક્કસથી ભાજપે તેમને ભાજપને જે છે તે કોંગ્રેસે આ વખતે વિચારતા ચોક્કસથી કરી દીધા છે કે કોંગ્રેસે આ વખતે જે ઉમેદવારનું લિસ્ટ જારી કર્યું છે તેમાં ક્યાંક ને ક્યાંક તેમને પોતાનો જે વિચાર હતો તેને ક્યાંક ને ક્યાંક તેમને બદલવાનો વારો ક્યાંક આવ્યો હોય તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે.
હમ હમ
ત્યારે ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી હવે આગામી સમયમાં જે પણ ઉમેદવાર ઉભા રાખશે કે જે નામો જાહેર થવાના છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેની અંદર ખૂબ જ ગંભીરતાથી વિચાર કરશે અને ત્યારબાદ પોતાના નામો જે છે તે જાહેર કરવાનું જે છે તે નક્કી કરશે.
હમ
જી.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી. તો જે રીતે બે હજાર ચોવીસથી લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને દરેક રાજકીય પક્ષોને, ખાસ કરીને ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે. ઇન્ડી ગઠબંધનના નેજા હેઠળ બંને પક્ષો ચૂંટણી લડવાના છે. ચોવીસ કોંગ્રેસ ચોવીસ બેઠકો પર કોંગ્રેસ અને બે બેઠકો પર આમ આદમી પાર્ટી લડવાનું છે. જ્યારે બાકી જે છવ્વીસ બેઠકો ટોટલ ગુજરાતની જે છવ્વીસ બેઠકો, છવ્વીસ છવ્વીસ બેઠક પરથી ભાજપ એકલા હાથે ચૂંટણી લડવાનું છે. ત્યારે ભાજપ દર વખતે જે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં છવ્વીસ બેઠકો જીતીને મેદાન માર્યું હતું તેવી રીતે હેટ્રિક કરવાનું બે હજાર ચોવીસમાં જે પ્લાન હતો, પરંતુ ક્યાંક આ પ્લાન નિષ્ફળ જઈ રહ્યો હોવાનું ભીતિ સેવાઈ રહી છે, કારણ કે જે પ્રકારે ઉમેદવારોના નામ જાહેર થયા છે અને તેના કારણે કેટલીક બેઠકો પર ઉમેદવારો સામે અસંતોષ ફેલાયો છે અને બીજી બાજુ કેટલી જે બેઠકો કોંગ્રેસે જાહેર કરી છે એમાં જે મજબૂત ઉમેદવારો થતો જે જે સમાજના ઉમેદવારો છે એ સમાજમાં એ લોકોનું વર્ચસ્વ અને દબદબો વધુ હોવાને કારણે ભાજપના ઉમેદવારને ક્યાંક પછડાટ મળે. ભાજપનો જે ટાર્ગેટ છે, ભાજપનો જે લક્ષ્યાંક છે પાંચ લાખ કે તેથી વધુ મતોથી જીતવાનો, એ લક્ષ્યાંક પાર ન પડી શકે અને ભાજપને કોઈ મોટું નુકસાન ઉઠાવવાનો વારો ના આવે એ માટે આ બેઠકો પર ઉમેદવારો બદલવાની વિચારણા શરૂ થઈ છે. અને ક્યાંક ને ક્યાંક ભાજપમાં જે અત્યાર સુધી ક્યાંય શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી ભાજપમાં અત્યાર સુધી ક્યારેય અસંતોષ ખુલીને બહાર નહોતો આવતો, પરંતુ આ વખતે જે પ્રકારે વડોદરામાં અસંતોષ ચરમસીમાએ પહોંચ્યો છે અને ભાજપમાં ભડકો થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ઉમેદવારો બદલવા પડ્યા અથવા તો ઉમેદવારો પોતાના નામ પાછા ખેંચી રહ્યા છે એવી જાહેરાતો કરી રહ્યા છે. અને જે રીતે જાહેરાતો કરી રહ્યા છે કે ઉમેદવારી નહીં કરી શકું અંગત કારણોસર એવું સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ આ બેઠકો પર પોતાના ઉમેદવારો બદલવા માંગી રહી છે, કારણ કે ભાજપ નથી ઈચ્છતી કે ભાજપનો અંદરનો જે ડખો છે અથવા તો અંદરનો વિખવાદ છે એ ચૂંટણીમાં તેને કારણે મોટી નુકસાન થાય ભાજપને અને સામે પક્ષે ઇન્ડી ગઠબંધનને કોઈ ફાયદો થાય. આ સંજોગોમાં પોતાના ઉમેદવારો બદલવાની વિચારણા પણ હાથ ધરી દીધી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધી જે રાજનીતિ રાજનીતિ છે, આ જે રાજકીય પગલાં છે, રાજકીય રણનીતિ છે, એ રણનીતિમાં આગામી સમયમાં કોણ ફાવશે અને કોણ નહીં ફાવે એ તો સમય જ કહેશે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો India News Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.